ઘણું પવિત્ર મનાય છે નાગદેવતાની પૂજા થાય છે નાગ એ મહાદેવનું આભૂષણ કહેવાય છે ભગવાન શ્રી નારાયણ પણ પર થયા છે માટે સરકોની પૂજા કરીને હિન્દુ ધર્મમાં નાગદેવતાનું પૂજન થાય છે તેનો આ શુભ દિવસ એટલે કે શ્રાવણ માસની નાગ પંચમીની તિથિ જે વદ પક્ષની પાચમ આવે છે ત્યારે પણ નાગપાચમ નું વ્રત રખાય છે નાગદેવની પૂજા થાય છે મંદિરોમાં નાગદેવની મૂર્તિ રખાઈને પૂજા કરાવવામાં આવે છે આ નાગ નાગપાચમમાં નાગદેવને દૂધ અર્પણ કરાય છે वाराणसीમાં આ નાક પજન નદી છે નાકવા નામક ની જગ્યા છે ત્યાં મેળો ભરાય છે એવી કથા પ્રચલિત છે કે તક્ષક નાગ જ્યારે નાના બાળકનો રૂપ ધારણ કરીને કાશીમાં સંસ્કૃતની શિક્ષા વિદ્યા પ્રાપ્ત કરવા માટે ગયા હતા ત્યારે ગરુડજીને આ વાતની જાણ થઈ ત્યારે ગરુડજીએ તક્ષક નાગ પર હુમલો કર્યો પરંતુ તક્ષક નાગ ના ગરુડજીના પ્રભાવથી તક્ષક નાગ ના ગુરુજીના પ્રભાવથી એમની રક્ષા થઈ ગરુડજીએ તેમને અભય વરદાન આપ્યું બસ એ સમયથી નાગપાચમ અહીં કાશી નાગદેવ ની પૂજા પરંપરા શરૂ થઈ છે આપણા ઋષિ મુનિઓ આપણને આ સર્વનું પૂજાનું વિધાન બતાવ્યું છે એમાંથી આ એક નાગ નું વ્રત પણ છે નાગદેવને આપણે ભાતીજી મહારાજ રૂપે પણ પૂજીએ છીએ અને સુરાપુરા દાદા તરીકે પણ નાગદેવ પૂજા થાય છે ખેતરોમાં વાડીઓમાં ક્ષેત્રપાલ ભગવાન ના રૂપે નાગદેવ આપણી હંમેશા રક્ષા કરતા રહે છે આ વાત આપણા વડીલો પાસેથી આપણે જોઈ પણ છે સાંભળી છે અને માની પણ છે એમ આ જેમાં પૂજા કરીએ છીએ જેથી રક્ષા રક્ષા પણ પણ થાય થાય છે છે અને આપણી કુંડળીના દોષો પણ દૂર થાય છે એવી શ્રદ્ધા સાથે આપણે નાગપાચન વ્રત બનાવીએ છીએ નાગપાચન વ્રત વિશે એવું કહેવાય છે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે દેવતાઓએ દાનવોએ આ વાસુકી નાગનું દોરડું બનાવીને સમુદ્રમાં મંથન કર્યું હતું જેમાંથી રત્ન પ્રાપ્ત થયા હતા એ આ ધરતી ને ઘણું બધું મળ્યું છે નાગપાચમ વ્રત ઘણું શુભ અને મંગળકારી છે ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર છે નાગપાચમ નાગપાચમી ના દિવસે કહેવાય છે કે નાગોની ઉત્પત્તિ થઈ હતી ત્યાથી નાગ દેવતાનું પૂજાનું વિધાન થયું છે વ્રત ઉપવાસ થાય છે અને નાગ દેવતાને પ્રાર્થના કરાય છે કે હે નાગ દેવતા અમારા કુળની અમારા ઘરની રક્ષા કરજો અમારી રક્ષા કરજો આવી રીતે આ નાગ પાચનનો ઉત્સવ મનાવાય છે કહેવાય છે કે ધામ думથી આજના દિવસે નાગ લોકમાં પણ ઉત્સવ મનાવાય છે પરીક્ષિત રાજાના પુત્ર એવા જન્મે જેયે નાગદાહનો યજ્ઞ આરંભ કર્યો હતો સર્વ નાગ કુળ સહિત યજ્ઞમાં હોમાઈ જઈ રહ્યા હતા ત્યારે આસ્તિક મુનીએ આજના શુભ દિવસે નાગોની રક્ષા કરી હતી અને આ યજ્ઞને બંધ કરાવ્યો હતો ત્યારથી જ આ નાગ પંચમીનો ઉત્સવ વ્રત તહેવાર ઉપવાસ કરાય છે નાગ દેવતાની પૂજા થાય છે આ ઉપરાંત પણ દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણે કાળિયા નાગનું દમન કર્યું હતું માટે પણ આજે નાગ પંચમીનું નાગ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા થાય છે ઉપવાસ વ્રત થાય છે આરાધના થાય છે અને વળી નાગ પાચનના દિવસે નાગ દેવતાની ઉત્પત્તિ થઈ માટે આ નાગ પંચા બ્રતનું ઉત્તમ ખુબ મહત્વ છે શેષ નાગે આખી પૃથ્વીને પોતાના ફણા ઉપર ધારણ કરેલી છે આમ નાગ પાચમ દિવસે નાગની પૂજા કરીને પણ આપણે નાગ દેવતા ઋણ કર્જ ઉતારવું જોઈએ અને ઉતારીએ છીએ નાગોમાં પણ ખાસ કરીને શેષ નાગ વાસુકી નાગ તક્ષક નાગ કરકોટક નાગ ધ્રુતરાષ્ટ્ર નાગ કાલીય નાગ વગેરેનું વર્ણન શાસ્ત્રમાં મળી આવે છે નાગ પંચમી નું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ થી પરવારી ભગવાન શિવજી ધ્યાન કરવું નાગ નાગ દેવતા પૂજા કરવી નાગ દેવ ચિત્ર પાણિયારા પાસે કરીને પણ પૂજા કરાય છે નાગલા ચુંદલી ચડાવાય છે આ ઉપરાંત શિવજી મંદિરે જઈને પણ નાગ દેવતા પૂજા થાય છે નાગ દેવ હળદર કંકુ ચોખા ફૂલ ચડાવીને નાગ દેવ સામે દીવો કરીને પૂજા કરવી શ્રીફળ બાજરીના લોટની કુલેર ફણગાવેલા મગ, મઠ, બલાળેલી બાજરી, કાકડી વગેરેનું નિવેદ ધરાવાય છે અને એ જ જમવાનું હોય છે. અથાણું પણ જોડે તમે ખાઈ શકો છો. આવી રીતે ભગવાન નાગ દેવતાનું પૂજન કરવું જોઈએ. નાગ દેવતાના પૂજનનું ફળ એ છે કે ભક્તો જ્ઞાન થઈ જાય છે. ભગવાનની કૃપાથી, પરમ પિતા પરમાત્માની કૃપાથી નાગ દેવથી રક્ષા પ્રાપ્ત થાય છે. પેઢીમાં નાગ દોષ હોય તો એનો પણ એ પણ દૂર થાય છે અને એનાથી આપની રક્ષા થાય છે. આવી રીતે આ નાગપાચવી ખૂબ જ મહત્વ છે આ દિવસે નાગ અને નાગણીની જોડી લઈને ઘરમાં પૂજા કરીને શિવલિંગ ઉપર ચડાવવાથી બધી જ મનોકામના પૂરી થાય છે છે હવે આપણે સાંભળીએ કે નાગ દિવસે પણ આ કાર્ય ઘરમાં ન કરવા જોઈએ તો તે કયા જે ફક્ત નાગપાચન નું વ્રત કરે છે ઉપવાસ કરે છે નાગદેવની કૃપા પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો તેને નાગપાચન ના દિવસે ધરતી માતા ને ખોદવી ન જોઈએ નાગપાચન ના દિવસે ખેડૂતોએ પણ ધરતી ઉપર હળ ચલાવવું ન જોઈએ નાક પાચનના દિવસે સોય અને દોરાથી સિલાઈ પણ ન કરવી જોઈએ આ નાક પાચનના દિવસે લોઢાની કડાઈમાં ભોજન ન બનાવવું જોઈએ આપણે સાંભળી નાગદેવના નાક પાચમીની વ્રતની વિધિ અને મહિમા તો હવે આપણે સાંભળીશું નાક પાચમની વાર્તા બોલો નાગ દેવતાની જય શ્રાવણ માસની વદ પાચમ અને નાગ પાચમના વ્રતનો દિવસ આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર બને તો રસોડાની દિવાલ ઉપર નાગ દાદાનું ચિત્ર દોરવું નો દીવો કરવો ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી પલાળેલી મગની દાળ શ્રીફળ એક વખત જમીએ આવ્રત કરવું બને તો આગલા દિવસે ચણાના લોટનું ટાટું જમું વાર્તા કહેવી અને નાગ દાદાની પૂજા કરવી નાગ પાંચનની વાર્તા એક નાનું કામ હતું એમાં એક ડોષી રહી ડોષીને સાત દીકરા હતા દીકરા મોટા હતા તેમની વહુઓને

નાની બહુને જુદી વસ્તુઓ ખાવા જુદી જુદી વસ્તુઓ સારું સારું ખાવાનું મન થાય પણ કોણ ખાવા આપે ઘરમાં બધાએ તેના દુશ્મન એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી ઘરમાં નાના મોટાએ આનંદથી બધાયે દૂધપાક ખાધો પણ નાની બહુ સામે કોઈ ન જોયું બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠઠેરો જ આવ્યો સાસુએ કહ્યું ઢીબા માંજી નાખ ઢીબા માંજી નાખ અને તપેલીમાં બળેલા કોપડા છે તે ખાઈ લેજે નાની વહુએ બિચારી દૂધ પાકના બળેલા કોપડા ઉખાડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ કોપડાનો વાટકો એક રાખડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી જઉં જ્યાં પરવારી ને પછી ખાઈશ કામકાજમાંથી પરવારી જ્યાં વાટકો મૂક્યો ત્યાં આવી તો વાટકો ખાલી એ રાફડામાં નાગડી રહેતી હતી તે પણ ગર્ભવતી હતી તે બળેલા પોપડા સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ નાની રૂહીએ વાટકો ખાલી જોતાં માથું ફૂટ્યું અને બોલી ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે કોને દોષ દઉં હશે જેણે ખાધું હોય ભગવાન તેનું પેટ ઠારજો આવા આશીર્વાદ બોલી રાખડામાં નાગણી રાખડામાં રહેલી રાંગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થતી બહાર આવી અને બોલી બહેન તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું પણ એ તો કહે તારે એવી શું વખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીએ તેના ઉપર દયા આવી અને તેને કહ્યું દીકરી તું રડીશ નહીં આજથી હું તારી માં આજથી મને તારી માં છે મનમાં જરાય દુઃખ લાવીશ નહીં તારો ખોળો ભરવા અમે બે આવીશું તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલજે નાગણીની વાત સાંભળીને નાની બહુને આનંદનો પાર ન રહ્યો દિવસો પસાર થતા ગયા પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો નાની એ પોતાની સાસુને ઘણા કાલા કાલા કરી ઘર કરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાપડા ઉપર મૂકી જાઉં છું મારી આબરૂ રાખજે એમ કહીને નાની બહુ તો પાછી પોતાને ઘેર ગઈ ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુના ઘેર આવે છે આમ ગામમાં વાત ફેલાઈ ગઈ નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે ખોળો ભરવાની વિધિ પૂરી થતા પછી તો સાસુ કહીને સાસુ સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘેર લઈ ગયા સમય જતા નાની વહુને દેવના ચક્કર જેવો દૂધ જેવો પુત્રનો જન્મ થયો દીકરો તો રાતે વધે છે તેનાથી વધારે દહાડે વધે છે આ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને એના બચ્ચા મોટા થાય છે દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે કે અમે ચા અમે ચારો ચરવા જઈએ છીએ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજો ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ નાગ બચ્ચા દૂધ પીવા આવશે આમ દરરોજ નાની બહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવે છે એક દિવસ નાગ નાગણી ચારો ચારવા ગયા હોય છે દૂધ હજી ગરમ ગરમ છે નાની બહુ કાંઈક કામમાં હોય છે અને નાની બહુનો દીકરો ભાખોડીએ ચાલતો શીખી ગયો તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમડું સમજી જાય છે અને તે ઘંટડી હાથમાં લઈને વગાડે છે તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો તાજી ગયા અને કોઈનું મોટું બળે છે કોઈની પૂછડી બળી જાય છે અને નાગણી પાછા આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે કોઈ બાંડિયા થઈ ગયા છે નાગણી નાની વહુને પૂછે છે કે આ કોણે કર્યું ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચા મનમાં વ્યર્થ રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરણીને બદલો લઈશું આમને આમ ઘણો સમય વસાર થાય છે પછી નાની વહુ નાગ નાગણીએ જીયાણું કરી તેના સાસરી વિદાય કરી જિયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુ ના સાસરીયા મોઢામાં આંગળી નાખી ગયા એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની પૂછે છે કે બહેન ક્યાં સાસુ કહે પાણી ભરવા ગઈ છે નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની બહુ પાણી ભરીને આવે છે અને છે તે બચ્ચા સંતાઈને બેઠા છે અને તેઓ વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ લઈશું નાની બહુ પાણીયારામાં બેઠો બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવી અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમમાં મારા ખાંડિયા વાંડિયા વીરને આ સાંભળી વેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુખી છે હવે આપણાથી તેને કરડાય નહીં અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે સાસરામાં નાની વહુ માનીતી થઈ ગઈ સાસરીમાં નાની વહુ માનીતી થઈ ગઈ તેની જેઠાણીઓ વગર લાગણે બળવા લાગી એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીને દૂધની તાસણી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો તું તો મોટા ઘરનો છો તારી માને કહે વાડે ભેંસો બંધાવે નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ નાગણીને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે સાત વીસુ એટલે એકસો ચાલીસ દૂધની ભેંસ મોકલી શ્યામા શ્યામાએ જરા કેસ રોષ રાખ્યા વગર અર્ધી ભેંસો જેઠાણીઓને આપી દીધી એના વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને નાની બહુ ઘરમાં સૌની માનીતી થઈ ગઈ નાગ નાગ દેવતા માતા જેવા નાની બહુને એવા વ્રત કરનાર વાંચનાર સાંભળનાર સૌને ફળજો ઓમ જય નાગ દેવતા મિત્રો આ નાગ પાચમની વાર્તા તમને ગમી હોય સારી લાગી હોય તો વિડીયો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે